દર વર્ષે પોલીસ કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે આજ રોજ ભુજ ખાતે પશ્ચિમ કચ્છ પોલીસ વડાની કચેરી ખાતે કર્મચારીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું આ કેમ્પમાં બ્લડ શુગર બીપી એઆઈવી હિપોટાઇઝ ઊંચાઈ ટીબી માટેના સ્કેનિંગ સહિતના રોગોનું નિદાન કરવામાં આવેલ હતું હેલ્થ ચેકઅપ કેમ્પમાં જિલ્લા આરોગ્ય વિભાગના કર્મચારીઓ જિલ્લાના ક્ષય વિભાગના કર્મચારીઓ અને અન્ય અધિકારીઓ સામેલ થયા હતા દર વર્ષે પોલીસનું હેલ્થ ચેકઅપ કરવામાં આવે છે અને કમ્પલસરી છે કારણ કે પોલીસ સતત પોતાના કાર્યની અંદર પોતાના શરીરનો જો એવો ખ્યાલ નથી રાખી શકતા હોતા એનું જમવાનું ટાઈમિંગ આ બધું થોડું અનિયમિત થઈ જતું હોવાથી એનું ફ્રિકવન્ટલી એના ફિઝિકલ ફિટનેસ માટે કોઈ તકલીફ ન થાય એ માટે અવારનવાર કેમ્પના આયોજનો કરવામાં આવતા હોય છે અને પોલીસ સ્ટેશન લેવલે પણ કરવામાં આવે છે આજે અત્યારે આજનો કેમ્પ રાખવામાં આવ્યો છે એ આપણે એસપી કચેરીના ક્લાર્ક એલસીબી એસઓજી પેરો સલો સિટી ટ્રાફિક જિલ્લા ટ્રાફિક અને એલઆઈબી રીડર બ્રાન્ચ બ્રાન્ચ હેડક્વાર્ટરના કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે એના માટે છે અને આ કેમ્પની વિશિષ્ટતા એ છે કે તમે એમાં જો જોતા હશો કે વાયરલ ઇન્ફેક્શનો પણ વધી રહ્યા છે શરદી તાવ ઉધરસના કેસો પણ વધી રહ્યા છે અને સરકાર આપણા જે આપણા ગુજરાતને નહીં પણ પૂરા હિન્દુસ્તાનને ટ્યુબર ક્યુલોસિસથી મુક્ત કરવા માગે છે તો ટ્યુબર ક્યુલોસિસના જે જિલ્લા લેવલના દવે સાહેબ છે એની મારી સાથે મુલાકાત થઈ અને ચર્ચા કરી તો એમાંથી અમને જાણવા મળ્યું કે ટ્યુબર ક્યુલોસિસના જંતુઓ સુષુપ્ત અવસ્થામાં પણ તમારા ફેફસામાં રહેતા હોય છે હવે સરકારે એમને અદ્યતન એક્સરે મશીન આપ્યું છે જેની અંદર ઓછી સંખ્યામાં પણ જો એ ટ્યુબર ક્યુલોસિસના જંતુઓ સુસુપ્ત અવસ્થામાં પડ્યા હોય તો પણ એ ડિટેક્ટ કરી આપે છે તો એ વસ્તુઓ સ્પ્રેડ થતી નથી હોતી પરંતુ જ્યારે એ એક્ટિવ થવાના ચાન્સમાં વધી જાય ત્યારે સ્પ્રેડ થાય છે તો એ એક્ટિવ થાય એની પહેલાં એને કઈ રીતે ડામવા એના માટે ડિટેક્ટ થવું જરૂરી છે જેથી કરીને આ તમામ જે બ્રાન્ચ છે એ બ્રાન્ચની અમે શરૂઆત કરી છે કે એ એક્સ રે મશીનમાં ટ્યુબર ક્યુલોસિસના બેક્ટેરિયા જો ડિટેક્ટ થાય તે પ્રમાણેની સારવાર કરી શકીએ અને એ સરકારનો જે અભિગમ છે કે ટ્યુબર ક્યુલોસિસ મુક્ત ભારતના અભિયાનના ભાગરૂપે અમો એ આ કેમ્પનું આયોજન કર્યું છે આ કેમ્પની બીજી વિશિષ્ટતા એ પણ છે કે એની અંદર બીજા જે લેડીઝ કોન્સ્ટેબલો છે એને આયનની ઉણપ હોય હિમોગ્લોબિનની ઉણપ હોય તો એ પણ ટેસ્ટ કરવામાં આવશે ડાયાબિટીસનો ટેસ્ટ કરવામાં આવશે અને અન્ય પ્રોફાઇલો પણ ચેક કરવામાં આવશે જેથી કરીને એ શરૂઆતના સ્ટેજમાં કંઈ પણ ખામી હોય તો એની સમયસર દવા અને સારવાર આપવાથી એ પોલીસનું સ્વાસ્થ્ય તંદુરસ્તમાં વધારો થશે અને કોઈ મેજર બીમારીના ભોગ બનતા અટકશે